રાણાવાવ પોલીસ સ્ટેશનમાં તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસ એટલે કે ગઈકાલે રાણાબોરડી ગામના અ, આરોપી પુંજાભાઈ ભૂરાભાઈ મોરી કે જે વ્યાજખોરીની પ્રવૃત્તિ કરી રહ્યા છે તેના વિરુદ્ધ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા આપી અને ઊંચા વ્યાજ દરે અ, વ્યાજની પઠાણી પઠાણી ઉઘરાણી કરી વ્યાજ વસૂલવા તથા બળજબરીથી પચાવી પાડવા વગેરે બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદી દીપકભાઈ ઉર્ફે કારાભાઈ રણછોડભાઈ સિંગડિયા દ્વારા રાણાવાવ પોલીસ સ્ટેશનમાં આરોપી પૂંજાભાઈ ભૂરાભાઈ મોરી, રહેણાંક રાણાબોરડી ગામ નાઓ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આ ફરિયાદની વિગત જોતા જે ફરિયાદી છે દીપકભાઈ, તેમને આજે આ કામ ગુનાના આરોપી છે પૂંજાભાઈ, તેમના દ્વારા છ્યાસી હજાર પાંચસો રૂપિયા જેટલી રકમ માસિક દસ ટકાના વ્યાજ દરે, ઊંચા વ્યાજ દરે અને ગેરકાયદેસર વ્યાજ દરે આપી અને બે હજાર પંદરની સાલમાં અ, પૈસા વ્યાજે આપેલા હતા અને બે હજાર પંદરથી લઈ અને બે હજાર અઢાર સુધીમાં આ આરોપી પૂંજાભાઈ મોરીએ પૂંજા મોરીએ ફરિયાદી દીપકભાઈ સિંગડિયા પાસેથી બે હજાર પંદરથી બે હજાર અઢારની વચ્ચે લગભગ ત્રણ લાખ સાઠ હજારથી વધુ રૂપિયાની રકમની વ્યાજ તથા અ, પેનલ્ટી વગેરે મેળવીને ઉઘરાણી કરેલ છે અને સાથે સાથે જાનથી મારી નાખવાની ધમકી આપી ત્રાસ ગુજારીને પણ આ રકમ છે એ પચાવી પડેલ છે. આ વિગતેની અ, ફરિયાદ રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ છે અને આ ગુનાના આરોપી છે પૂંજા મોરી, તેને રાણાવાવ પોલીસ સ્ટેશન દ્વારા અટક પણ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. સાથે સાથે પોરબંદર જિલ્લામાં આપને વિગત આપતા છેલ્લા ત્રણ દિવસમાં ત્રણ જે વ્યાજખોરી કરી રહેલ જે ઈસમો છે એમના વિરુદ્ધ ત્રણ ફરિયાદ નોંધવામાં આવેલ છે, જેમાં કુલ ત્રણેય ફરિયાદના મળી અને આરોપીઓ સાત જેટલા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવેલ છે. જેથી પોરબંદર જિલ્લાની પ્રજાને પોરબંદર જિલ્લા પોલીસ વતી એ વિનંતી છે કે આ પ્રકારે જે પણ અ, લોકો આવા વ્યાજખોરોના ઊંચા વ્યાજ અને ત્રાસથી પીડિત હોય તેવા વ્યક્તિઓને પોરબંદર જિલ્લા પોલીસ પાસે લાવી કોઈપણ નજીકના પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને તેમના જે અ, વ્યાજખોરો છે એમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવે. પોરબંદર જિલ્લા પોલીસ એ ગુજરાત અ, રાજ્ય સરકાર તથા ગુજરાત પોલીસની જે વ્યાજખોરો વિરુદ્ધની જે ઝુંબેશ છે તેના અ, તેમાં ખૂબ જ કટિબદ્ધ રીતે કામ કરી રહી છે અને જે વ્યાજથી પીડાતા વ્યક્તિઓ છે એની મદદ કરવા માટે હંમેશ તત્પર છે. જેથી આવા કોઈપણ અ, વ્યાજથી પીડાતા માણસો છે એને અ, આપ તથા આપના કોઈપણ મિત્ર મંડળ, સગાવાલા કોઈ પણ હોય તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી ફરિયાદ કરવા માટે આપ સૌને વિનંતી કરવામાં આવે છે.